ઓગણીસો ચમોતેર ના નવનિર્માણ આંદોલનમાં વિદ્યાર્થી નેતા તરીકે પ્રવાસ કરનાર વિજય જયપ્રકાશ નારાયણજીએ એ રાજકોટની જાહેર સભામાં એક યુવા નેતા તરીકે વિદ્યાર્થી આગેવાન તરીકે ખુદ જયપ્રકાશજીએ આ યુવા નેતાને મળવાની ઈચ્છા વ્યક્ત કરી હતી અને પોતાની સાથે સ્ટેજ ઉપર સ્થાન આપ્યું હતું ખૂબ ઓછા લોકોને ખબર હશે કે શ્રી વિજય રૂપાણીજી ધર્મેન્દ્રસિંહજી કોલેજમાં મહામંત્રી થયા પછી આજ સુધીનો બનાવ છે કે ધર્મેન્દ્રસિંહજી કોલેજમાં તત્કાલીન વિપક્ષી નેતા શ્રી અટલ બિહારી વાજપેયીજીને વિદ્યાર્થીઓને સંબોધન કરવા માટે બોલાવ્યા એટલું જ નહીં પરંતુ આ એક જ એવા વિદ્યાર્થી આગેવાન છાત્ર નેતા જેણે પરીક્ષા ચોરી માસ કોપિંગ સામે જબરદસ્ત સૌરાષ્ટ્ર ભરમાં આંદોલન કર્યું હતું એવા એક માત્ર આ પ્રકારના નેતૃત્વની શ્રેણીના વ્યક્તિ એટલે વિજય રૂપાણી મને લાગે છે કે ઇમરજન્સીની અંદર બંને ભાઈઓ મિસામાં ગયા પ્રવીણભાઈ અને વિજયભાઈ પરંતુ વિજયભાઈ ગુજરાત રાજ્યની અંદર સૌથી નાની સંપન્ન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં ત્રણ વર્ષ સુધી પૂર્ણકાલીન પ્રચારક બાર બાય બાર ની અમદાવાદ ખાતે ની પરિષદ કાર્યાલયની ઉરડીમાં આ માણસ

કે ભારતીય જનતા પાર્ટીમાં રાજકોટ મહાનગરના અધ્યક્ષ પદની મારી જવાબદારી હતી અને એ સમયે પણ શ્રી વિજયભાઈ રૂપાણી એ ખૂબ સરસ વાત કરી હતી જે હું આજે મને સ્મરણ સાથે યાદ છે કે કમલેશ પક્ષ આપણી માતા છે આપણને જે ઉત્તરદાયિત્વ આપે જે જવાબદારી આપે જવાબદારી ને નિભાવવાની કાર્યકર્તા તરીકે મોદી સાહેબ પછીની વ્યક્તિ કે જેને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ નું તૃતીય વર્ષનું શિક્ષણ નાગપુર ખાતેથી પણ લીધેલું હતું જે પણ જવાબદારી આપી આપી પ્રદેશ પ્રમુખ સાથે અમારો નાતો જોડનાર પરિષદમાં લાવનાર મને જો કોઈ હોય તો એ શ્રી વિજયભાઈ રૂપાણી હતા આવા એક ચિંતક આપ વિચાર તો કરો જેલવાસ દરમિયાન પણ એકાત્મ માનવ દર્શન નો અભ્યાસ કરે વ્યક્તિ અલગ અલગ ભાષાઓ શીખે અને પોતાના સાથી પોતાના કરતા અનેક ઘણી મોટી ઉંમરના લોકોને એક પ્રકારે બળ પૂરું પાડે આવું મક્કમ મનોબળ નો એક માની સૌરાષ્ટ્ર માટે એમ કહી શકાય સૌરાષ્ટ્ર માટે એમ કહી શકાય કે એની ઓપીડી એ શબ્દ વાપરતા વિજયભાઈ હંમેશા

અને સાથો સાથ સંવેદનશીલ વ્યક્તિ ને સૌરાષ્ટ્ર ગુમાયો છે સૌરાષ્ટ્રના જાહેર જીવનમાં રાજનૈતિક ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં ખૂબ મોટી ખોટ પડી છે પંજાબના તાજેતરના પ્રવાહો જોઈ શકો છો કે વ્યક્તિએ જઈને પ્રભારી તરીકેની જવાબદારી આપી તો પણ વ્યક્તિએ કઈ કક્ષાએ પંજાબના જિલ્લે જિલ્લે પ્રવાસ કરી જે લોકો જીવન ગુમાવ્યા છે એને અંજલી સાથોસાથ સૌરાષ્ટ્ર રાજકોટે એક સપૂત ગુમાવ્યો છે આ રાજકોટ નો આપણો સપૂત સમગ્ર રાજ્યની અંદર કેટલો પ્રેમ આ વ્યક્તિએ સંપાદન કર્યો હતો જીવ દયા વ્યક્તિ માટેની દયા કાર્યકર્તા માટેની દરેક કાર્યકર્તાની કાળજી વિજય રૂપાણી કદી ભૂલાશે નહીં મારા મોટાભાઈ સમાન મને એ વાતનું આજે દુઃખ છે કે દુઃખ સમય થોડા જ વર્ષ પહેલા મારા આ ક્ષેત્રના સંગઠન ક્ષેત્રના મોટાભાઈ સમાન અભય ભારદ્વાજ અને એની સાથેની ની જોડી ના શ્રી વિજયભાઈ રૂપાણી આ મોટાભાઈ ગુમાવ્યા છે દિલસોજી આપવી કેવી રીતે આપવી આ વ્યક્તિને અંજલી આપતા પાછળ સ્વર્ગસ્થ લગાડતા મન હજી પણ માનતું નથી આ માણસ સાચા અર્થમાં સંગઠનનો કાર્યકર્તા હતો અને સેવા એનું વ્રત હતું આવા એક વિરલ વ્યક્તિત્વને ભાવપૂર્ણ વિનમ્ર અંજલિ